મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ તલની હરાજી બતાવે છે. ઉનાળુ તલ છે ને, આમ તો હળવદ વિસ્તારમાં ઘણા બધા આવે છે ને, એને લઈને પણ બતાવી છે આપણે તલની લાઈવ હરાજી.
હાલો સાહેબ, આ ચાર કટા લઈ લો પેલા.
આના 1800.
જૂનું હોય તો 1500 1600 ખરા. જૂનું હોય તો એક ઘેરે.
1800 આગળ. 1 2 5 15 25 35 40 45 50 60 1880.
કેટલી એન્ટ્રી?
કે કોઈ 1880 માં લખો 15.
1880 કરા લાવા. હાલો સાહેબ, આ લઈ લો.
ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, એના લઈને પણ ખાસ મિત્રો આપણે લાઈવ બતાવતા હોય છે. ખાસ એટલા માટે વેપારીઓ પણ લેવામાં ઉત્સાહમાં તૈયારીમાં જ છે, કારણ કે તલ રહે ને એ 1500થી લઈને 2000 વચ્ચેના 1700 1800 એવરેજ જોવા મળે છે, કારણ કે ક્વોલિટી હોય એ પ્રમાણે હોય અને ઉપર બજાર હોય એ પ્રમાણે હોય. ક્વોલિટી ગમે એટલી કદાચ સારી હોય, પરંતુ બજાર જો ચડાવ ઉતારવાળા હોય તો ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય છે. આ છે 1840 રૂપિયા. આ પણ તલ સારી ક્વોલિટીના જ છે મિત્રો. 1840 રૂપિયા હરાજી. ફરી એકવાર જોઈએ, ઘણીવાર એવું હોય કે આમાં નીચે છે ને મિત્રો ધૂળ હોતી હોય છે, એને લઈને પણ બજાર ક્યાંક ને ક્યાંક ડાઉન હોય છે, એટલે ક્યાંક કાઢવામાં મિસ્ટેક થતી હોય, ક્યાંક બીજું ઘણીવાર એવું બનતું હોય મિત્રો. આપણે લાઈવ હરાજી જોઈ લે પછી વાત કરીએ. ઘડીક લાઈવ હરાજી જોઈએ શું છે બજાર. બજાર ભાવને લઈને ઘણા બધા મિત્રો લાઈવ જોવે છે. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુ યાર્ડમાં કેવા તલના ઉનાળુ તલના ભાવ અને શેર કરો એકવાર, એટલે બીજા ખેડૂત મિત્રો જે ઘરે બેઠા વેપાર કરે છે, જણસી વેચે છે, એને ખ્યાલ આવે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવું બજાર છે. એ બજાર ભાવને લઈને ઘણીવાર એવું બનતું હોય છે, ક્યાંક ને ક્યાંક ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, તેના લઈને પણ આપણે સૌ જોઈએ છે ખાસ એટલા માટે.
10 20 40 50 60 70 10 15 40. હલો હરો 40 45 80 95 90 18 18 18 18 1 2 5 15 18 15 18 15 માં આના 18 15.
1800.
18 15 પાકા. 45 45 45 18 45 46 50 52 54 58 58 66 18 66 67 72 78 82 84 94 92 93 96 98 19 1 2 4 6 7 8 9 10 12 15 18 21 19 21 22 23 24 26 27 28 30 25 હે 33 34 36 38 40 42 42 44 46 19 ધનલક્ષ્મી.
1946 રૂપિયા ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આપ પણ જોવો છો મિત્રો. અને અલગ અલગ રીતે ક્યાંક ને ક્યાંક બજાર ભાવ કેવું બનતું હોય છે કે જે છે ને ક્વોલિટી ઉપર જતા હોય છે. અને ક્વોલિટી ઉપર એટલા માટે ખાસ કરીને કે જે બજાર ભાવ છે એની સ્થિતિ છે 1946 રૂપિયા, એટલે એવરેજ આવું બનતું હોય છે મિત્રો. અને તમે ઝડપથી શેર કરો એટલે તમારા આજુબાજુ વિસ્તારના ખેડૂતોને ખ્યાલ આવે હળવદ માર્કેટિંગ યાર્ડમાં તલની શું સ્થિતિ છે. ઉનાળુ તલમાં કાળા અને સફેદ તલ બંને છે અને તલને લઈને પણ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ જોડાતા હોય છે અને એટલા માટે તલની અત્યારે તૈયાર થયેલા છે અને તલ જે તૈયાર થયા બાદ હવે વેચવા કે રાખવા એ ઘણીવાર એવું બનતું હોય છે. 1946 રૂપિયામાં વેચાયેલો છે, એટલે સારી ક્વોલિટી છે. ક્વોલિટી વાઇઝ પણ બજાર ભાવ થતા હોય છે મિત્રો. આપ જુઓ છો, એક વખત મિત્રો તલનું પણ બજાર ઊંચું ઘણીવાર ગયેલું છે, આપ સૌ જાણો છો. પરંતુ જ્યારે બધું ઓલ ઓવર બજાર નીચા હોય ને ત્યારે પણ એની અસર પડતી હોય છે. સારી ગમે તેવી ક્વોલિટી હોય પરંતુ બજાર નીચા હોય ત્યારે તેને લઈને પણ આવું બનતું હોય છે. ખાસ એટલા માટે તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં તલની આપણે લાઈવ હરાજી બતાવી. તમારી આજુબાજુના યાર્ડમાં શું છે તલની સ્થિતિ અને કેવા છે બજાર ભાવ. ઉનાળુ તલમાં કાળા અને સફેદ બંને, આ સફેદ તલની તમે હરાજી જોઈ રહ્યા છો હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર શેર કરો. ખેડૂત મિત્રો, હજી સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરો, સૌથી પહેલાં એ કરો, કારણ કે આવા જ અવનવા સમાચારો, હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, તમામ વસ્તુ અહીંયા જોવા મળશે. આભાર ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર.